હિંમતનગરમાં ખેડૂતોનું મહાસંમેલન યોજાયું હુડાના નોટિફિકેશન સામે ખેડૂતોનો ભારે વિરોધ અગિયાર ગામના ખેડૂતોનું કાંકડોલ ખાતે ખેડૂત મહાસંમેલન યોજાયું અગિયાર ગામોના વિરોધમાં એકસો ત્રીસ કરતાં વધુ ગામોનું સમર્થન ખેડૂત મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા પોતાની જમીન બચાવવા માટે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે ખેડૂતોએ ગાંધી ટોપી પહેરી હુડા હટાવો જમીન બચાવવોના સૂત્રોચ્યાર કર્યા ખેડૂતો હુડા નોટિફિકેશન રદ કરવા સરકાર સામે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે આવનારા દિવસોમાં હુડા નોટિફિકેશન રદ ન થાય તો મોટું આંદોલન કરવામાં આવશે હુડાના વિરોધને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે સરકાર <Sanskrit> <Sanskrit> <Sanskrit>

ખેડૂત અમારા સાથે ભૂલી જાય ખેડૂત આજે ભારતીય જનતા પાર્ટી થી દીકુલો પડી રહ્યો અને અત્યારે સત્યાવીસ કોઈ પણ સંજોગે ભારતીય જનતા પાર્ટી સાથે સરકાર બની નથી

ઘણા થઈ જઈએ ને અમે છોકરાઓનું શું ભવિષ્ય શું છોકરાઓ નું એટલે રજૂઆત કરવા ગયા દરવાજા ને પણ ખોલવા માં

તમારા મીડિયા વાળાને સંદેશો પહોંચાડવો જોઈએ તો આ બહેનો નો આક્રોશ એટલો બધો છે તમે દરવાજો નતો ખોલ્યો પણ હું એ પ્રતિ તાલુકાની દીકરી છું તો એમને પ્રતિ સુધી અમે પહોંચાડી દેશું બેન શું દેશો હુડાને લઈને પશુપાલકોને પણ અસર થતી હોય છે પશુપાલકના વ્યવસાય ઉપર કેવી અસર થતી

પોત પોતાના વિકાસ કરવા જઈ રહી છે આજે ખેડૂતોનો વિનાશ થઈને રાજકારણીઓ પોતાના વિકાસ માટે ઉડા એફટીઓ ચેરમેન બનવા માટે

સરકાર એમના પોતાના ભાજપ ના નેતા સરકાર રદ કરે તો હુડા રદ નહીં કરે તો હિંમતનગર ની વિધાનસભાની સીટ આગામી દિવસો ખોવાની તૈયારી પણ કરીને મહિલાઓ પણ જોડાયા છે મેન શું મહિલાઓ

રજૂઆત પણ છે કે કરવામાં આવી હતી પરંતુ ધારાસભ્ય પોતાના દ્વાર છે તે બંધ રાખ્યા હતા અને દરવાજા પર ન ખોલાતા હાલ આ મહિલાઓ છે તે આક્રમ જોવા મળી રહ્યું છે અને આવનાર દિવસોની અંદર રાજકીય નેતાઓ સહિત આગેવાનો પણ ગામમાં પ્રવેશ સહિત રોડ પર મળે તો તે લોકોની પાછળ હકાલપટ્ટી કરવાની તૈયારીઓ દર્શાવવામાં આવી રહી છે ત્યારે જોવાનું એ રહે છે કે આવનાર દિવસોમાં